આ શીખર છોકરો છે જો મને કે બાપા હવારનો કઈ જો સકા તૈયાર થઈને રહેજો. હું શાનનો તૈયાર થઈને બેઠો છું પણ હજુ લગન આવ્યો નહીં. મને કે બાપા જવાનું છે તમારે. હું શિખર શો જવાનું છે શો મોકલવાનું છે કોઈ ખબર પડતી નહીં. પણ હવારોનો જો હજુ લગન ઘેર આવ્યો નહીં. શિખર ગોમમાં હું લેવા જો સર શાણે આવશે ને પછી શાણે હેડસ્યું. આમ તો નાસ્તોય કરી લ્યો પણ કે બાપા નાસ્તો ના કરતા આપણે જવાનું છે. હું શિખર શાણે આવે ને શાણે જઈએ. શાનનોય વાટ જોઈ રહ્યો છું. મને કે નહીં ધોઈ કમ્પ્લીટ તૈયાર થઈ જજો.
ઓહો, બાપા તૈયાર થઈ ગયા?
હા, અરે તૈયાર થઈને તો પાછો જૂનો થઈ ગયો. શાનનો બેહર્યો વાટ જોઈને.
એટલે ગમવા જતો થોડું કોમ હતું એ પટાઈ આવ્યો પેલા.
અરે કોમ પછી પટાવવાનું, પેલા જવાનું હોય જવું પડે કે વેલા થતું ટાઈમ.
બાપા તમને સરપ્રાઈઝ આલવાની છે.
સરપ્રાઈઝ એ વળી કેવું આવે?
હા હા, હું આવું ભારો બરોબર, પછી આપણે કરીએ સરપ્રાઈઝ પછી આલવાની છે.
કશો વાંધો નહીં. આ છોકરો ખરો ને મને હાચવા છે સારું હો. કશો વાંધો નહીં, ગમે તે સરપ્રાઈઝ આલવાની હોય પણ એના હંગાથી જવું તો પડશે કે ગમે તે શોખ લઈ જા હગાવન.
હા
આ હું લઈને આવ્યો?
ઠેલો છે બાપા,
આમાં થેલા શું કરવાનો?
ઠેલો એકલો નહીં, ઠેલામાં લુગડો છે તમારો.
મારો લુગડો શું કરવા ભરે લે?
બાપા તમોન ખરા ને યાત્રા કરવા મોકલવાના છે અમે.
યાત્રા કરવા?
તાને
ઓહો, ઘણો સમય થઈ ગયો છોકરા, ઘણો સમય થઈ ગયો. હું ખરો ને જાણો હતો ને તાણે શાળામાં ભણતો ને તાણે પ્રવાસમાં ગયો તો લશ્કરીમાં.
અમે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા,
તાને વર ઘેર બેહરો એના કરતા ફરો ને તો બાપા કસરત થાય, શરીરને કોઈ તકલીફ ના પડે.
ના ના સારું કર્યું. અરે મારા વિચાર તો હતો પણ તને કહેવાય ના કે મારે ફરવા જવું છે. પાછા તમે કહો બાપા મોદા પડો ને પાછા બીમાર પડો ને.
હા ચિંતા કરશો ને, તમારે જેટલું ફરવું હોય ને એટલું ફરજો. લેરો ચંપલ પહેરો, હાલો હાલો હાલો, મોડું થાય છે પછી.
કશું વાંધો નહીં. હા, આ સારું કર્યું. અમે મને ખરો ને ઘેર બેઠા બેઠા કંટાળો આવતો હતો અને આ તું મને ફરવા મોકલે છે ને તે સારું કર્યું હો.
હા હા બાપા અમે ખરા ને તમારી જિંદગીમાં કંટાળો નહીં આવે.
ના ના સારું કર્યું બેટા. થોડા દાડા ફર્યો ને એટલે મારે એવું પગ છૂટા થઈ કે.
થોડા દાડા હું કા તમે તાર ફરજો, તમારે જેટલું ફરવું હોય ને એટલું ફરજો, હું ના નહીં કહું.
અરે મેં કોમ ઘણું કર્યું પણ અમે તું સારું કર્યું હો, ફરવા મોકલી છે તે તારું સારું થશે હો.
મારું હારું જ છે.
મારા વર્ષિયા છોકરા કશું કામ કરતા નહીં. જે કામ હોય બાપા તમે જો અત્યારે એક દારો કોરો કાઢ્યો તો આ ટટકરા કિયા હતા ઘર ના ઉગી જાય અને પછી આવી જાય પછી ક્યાં બેસી રહે. અને મારા વજા કશું કીધું કરતા નહીં, શું કરવાનું? મારા ટટકવાળા ફાન જવું પડશે.
બેટા હું કઉ છું ના હોય તો રવા દે, મારે ફરવા નહીં જવું કારણ કે મને તકલીફ પડશે.
ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, તકલીફ પડે એવું નહીં દ્યો.
હા
આ જો ઉભરા ઠેલો મેલો લઈ.
શ્યામ, તમારા છોકરા નહીં મોકલતા તમારે ફરવા એટલે બાપાને ખરા ને ચાર ધામની યાત્રા કરવા મોકલું છું.
તમારે તો સારું કહેવાય ચાર ધામની યાત્રા. અમારે મારા વર્ષે ટેટકનું કહેવાનું નીકળ્યું અત્યારે તો કે બાપા તમે જો.
ના ના, અત્યારે ખરા ને આ બાપાને આમ કશું કામ કરવાનું ના હોય, હોય બેહરી છે, એના કરતા ફરવા મોકલું તો કસરત થાય કા.
મારો છોકરો કેટલું વિચારે, ચાર ધામની યાત્રા કરવા જઉં છું.
ના ના,
આ ગામમાં તો મંદિર ઘણો ફરી વળ્યો, પણ ચાર ધામની યાત્રા કરવાની છે.
તમે મોનકાજી નસીબ વાળા છો તો ચાર ધામની યાત્રા કરવા મળે. અમારે તો બીજા બારગામમાં જવા મળતું નહીં. બોલો.
અરે એ તો જવું પડે. અને મારો છોકરો કેટલો સારો કહેવાય જોજો.
ચિંતા કરશો ને બાપા, જ્યાં સુધી હું બેહ્યો છું ને ત્યાં સુધી લગીને તકલીફ નહીં પડે તમને.
ના ના, અમે તકલીફ કદી નહીં પડી.
ના ના, કપૂર સારું છે, આટલી નાવ ચાર ધામની યાત્રા કરાવી દે, પછી મારા પછી શું કરવાના છે કે?
હા હા, એ સાચી વાત છે.
અમુક ખરું ને, અમે ઘેર બેહર્યો તો એના કરતા કીધું થોડા દાડા ફરી આવું
ના ના,
હા બરોબર છે.
એટલે સારું હેડો.
સારું સારું, ફરી આવો ફરી આવો.
હા હા હા, આવજો.
હા ને યા ચાર ધામની યાત્રા કરાવો તો પાછા ભેગા થઈ ગયો મને.
અરે ભેગો તો થાય જ ને, ચિંતા કરશો નહીં, આખા ગામમાં પ્રસાદ વેચ્યો.
હો
એ એ બાપા, અરે તમાર તો મગજ જેવું છે કે નહીં?
અને ના હોય તો ફરીને આવો ને એટલે જમણવાર કર્યો.
ના તો લઈ લો, ના દેવાને.
અલ્યા ગફુર ઘરી વાત તો કરવા દે.
અલે એ ટાઈમ નહીં યાર, ટાઈમ is money, લેવો કે યાર.
એ નહીં, ચાર ધામની યાત્રા ફરીને આવો ને એટલે સૂર્યો બોલાવાની છે, આખું ગામ જમાડવું છે મારે.
હા એ કરજો એ કરજો.
અરે પછી જમાડજો, અત્યારે તો હેરો પેલા.
સારું આવજો.
હા હા
એ ગામમાં બધાને કહેજો કે મોનકોજી જ્યાં છે, ના હોય તો બધાને વાતો કરજો પાછા હો.
એ બાપા હેરો કે પેલી લજગરી જતી રહે પછી કરવાનું
હા, કશો વાંધો નહીં.
એ
તાણ.
હા હા
આવજો હો.
લેરો
હા હા, આ મોનકોજી એટલા નસીબ વાળા બોલો. ઈવન છોકરો બોલો ગફુરે ચાર ધામની યાત્રા મેકલ્યો અને અમારે પેલા સોરી ઘેર જતો તો મારા વર્ષે કે બાપા આજ નહીં કાલ નહીં, અને ઈવન હારે જવું હોય ને તો આ તૈયાર થઈ ગયા રાતમાં. ઈપડી તો એકન ટાઈમ મળે અને બાપાને એકલાનો ટાઈમ મળતો નહીં. પણ કશો વાંધો નહીં, મોનકાજીને જીવા દે, હેરા જઈને આવો પછી આપણા જઈએ.
બાપા, જો ખરા લગી રે ચિંતા કરવાની જરૂર નહીં, ઘરની તો ચિંતા નહીં કરવાની, અરે મારી ચિંતા કરવાની નહીં, બરોબર?
હું
જે હતી રવાનું.
એટલે આપણા ગામમાં લજગરી બનાવવાની ભાઈ કે બીજા ગામમાંની?
ના ના, તમને તો હજી ખરા ને બધી વિસનગર જવાનું છે, જેથી વિસનગર ખરા લજગરી ઈથી.
એથી બના હા કઈ
હા, હું કીધું?
લે ગફુર છે તાર બાપન બે.
લાગ્યો હો.
એટલે તારા બધી જ પંચાયત કરવાના આવે છે, જે કામ કરતો હોય કરે જાક.
હું તો મારું કામ કરું પણ તમે બે છો હેડે ઠેલો લઈને.
એ અમે ખરા ને બે જણા, મારા જવાનું છે ચાર ધામની યાત્રા કરવા.
હા પાછા
આ મારો છોકરો મોકલે છે. ઓહો
ખરેખર ગફુર
ઓહો,
હો, મારા બાપાને ખરા ને ચાર ધામની યાત્રા કરવા મોકલું છું. મારા દિયો તમે તો ખરા ને જિંદગી તમારા બાપોય મજૂરી કરતા અને તમે મજૂરી કર્યા મરી જો તમારા છોકરા.
આબુ છે તારા આબુ છે?
અરે
મારા આવવાનો છો મેરા આ નર ઉપાડીને ઘેર.
અરે કશો વાંધો નહીં, લઈ દઉં. આ મારો છોકરો રહ્યો ને એને તારા પૈસા આલી દે. હા, તું તાર હેડ મારા અંગાથી ચાર ધામની
એ
એ
યાત્રા કરીને આવીએ.
ગફુર
બાપા, આ વાનો કોમ નહીં, એ તો ઉંમર લાયક હોય ને.
અલ્યા ગફુર પૈસા આલતો હોય ને તો નાતો આવું ઘેર છે.
આ ઈવન દવા ઈવન માટે ગોઠવી છે. તારું કપાર તારા છોકરાને ક્યાં મોકલા?
પણ મારા પાસે થોડા પૈસા હોય, બેંક છે.
અલે હાલી દે અમારા છોકરા તને પૈસા.
ના ભાઈ ના, તમે હેરો. એ તું તાર કોમ કરી લે હેર બાપા, હેરો લજગરી જતી રહી.
અલે ગફુર લઈ જાઓ કે લે.
અને ખબર પાછો ગોમમાં વાતો કરજે કે મોણકોજી ખરા ને ચાર ધામની યાત્રા જે હે આઈને ગોમ જમાડવાના છે ને બધા ઓલે પ્રસાદી લાવવાના છે. શું કીધું?
લાવ ગફુર, મને લેતો જજે.
હો,
તો કણ લઈ જો લે.
અલે
કશો વાંધો નહીં,
અલે ચો કરા લજગરીમાં બધી સીટો બુક થઈ જાય છે. પેલા કેવું હતું કે આબુ હોય તો.
ઉપર બેસી જવું વાંધો. હ
અલે તમે હેરો કે મગજમારી કર્યા વગર, કંટાળો લવડાયા વગર
હારું પાછો ગોમમાં ઓટલે બેહે તો વાતો કરજે. શું કીધું? હે મોણકોજી?
વાત તો અમે કરેલી જ છે કે.
હેરો, અમે તમારી વાતો જ થવાની છે, ચિંતા કરવાની જરૂર નહીં.
હો, અને તું તાર ચિંતા કરે ને, નેનો નેનો છોકરાની હે શાળામાં એ પ્રસાદી આલસ્યું. હો,
એ
હારું હેરો, બધા હાલવાની છે પરસાદી.
ચાર ધામની યાત્રા કરવા જાઉં છું.
એક વખત તમે હેરો તો ખરા.
થેલો ભરીને લાવજો પાછા.
અરે કશો વાંધો નહીં.
આ ગફુરિયો બાપડો કેટલો સારો કહેવાય, ચાર ધામની યાત્રાએ મોકલ્યા એના બાપાને, અને આ અમર હોય મોકલ્યા. જો મારાથી આ નર ઉપરે, આ મને કી બાપાથી નર ઉપાડી અને કી બહાર કાઢી મેલજો. અમે એકલો હનો કાઢો.
એવી રાત્યો હોય અંધારી સતને વાયા કયાયો જી, હેજી મારે જાવું ગુરુ ના દર માર રે
શંભુ
હાજી.
ભાઈ, તમે તો ભજન ગાઈ ગયા ને તંબુરાના તાર તોડો.
પૂછા. અરે આશી રાત ભજન કરે છે ને પાછો અત્યારમાં ચા પીધો ને એવું જ ભજન જ યાદ આવ્યું. કીધું ના હોય તો બે લીટી ગઈ નાખું.
તમે ખરા ને ભજન જ ગાવાના છો.
મને ખરા ને ભજનનો મંજીરોનો બહુ શોખ છે.
તમે કોઈ વાત સાંભળી?
કને ના છે ને મરી ગયા.
પેલા મોણકાની એટલે મરી નહીં ગયા.
હા.
એનો છોકરો ગફુરિયો ખરો ને, આજે હવારે ચાર ધામની યાત્રા મોકલ્યા તાણે.
ઓવા. યુએન બાપા ને શું વાત છે.
અને આપણા છોકરા છે ને તે બસ ઘરનો કામ કર્યા કર્યા જ મહી નખાવશી.
અલ્યા આ તો ખરો ને બહુ હોશિયાર છે, બહુ હોશિયાર છે. તારે ખરા ને હારું કહેવાય ને કતારોના છોકરા ખરા ને. અરે આમાં નાગજીડો ને હવાર પડાન બાપા દાંતેનું ટાટિયું આલી દે ને એકો જોડીને 3 દાડા સુધી તો સાર નેઠવાના દી એટલી સાર ભરીને આવે, પણ હજી સુધી કદી રણુજા નહીં બતાવ્યું.
સાચી વાત,
રણુજા
સાચી વાત છે. આ મોણકો ખરો ને નસીબ વાળો છે.
અરે કશું હારું કહેવાય, ઓનો કિસ્મત કહેવાય તે જાત્રા જવા મળ્યું. નખ અમારા નાગજીડા જેવા હોય ને તો જિંદગી હેઠા ખોતરામાં ખેતરામાં પૂરી કઈ નખાવે.
અરે અમારા તારમાં ખરા ને,
સોય મોકલે ના, ખાલી એક જ વખત 12 મહિનામાં મોકલે છે એ પાવાગઢ, બીજા સોય મોકલતા નહીં. બોલો
અરે મારા તારમાં કઈ કીધું ને ટેટકરનું કે ના બાપા હું નહીં જાઉં, તમે જો બસ તમારે અમારે જવાનું.
હા જોજો અત્યારે ખરા છોકરોને કોમ કરાવવું બહુ સારું લાગે છે, પણ જાત્રા કોઈને મોકલવા નહીં. અત્યારે ખરા ને આ બધા છોકરાને પૈસા વપરાય જાય છે, પૈસા બાપ ભેગું કરે તો શેરી છોકરા કે અમારે વાપરવા ચાલે એટલે નહીં મોકલતા.
પાછા ખૂટી નાખી જાય પૈસા.
પણ અત્યારે ખરા ને આપણા જેટલી જ મજૂરી કરાય, છોકરાને મજૂરી કરીને ભેગું કરવું હોય તો કરે, ના કરવું હોય તો તેલ લેવા જા. બાકી આપણા ખરા એક જ જાત્રા સોળવારીને ગમે ત્યાં ગમે ત્યાં ઉપડી જ જવાનું.
મેં આજ નક્કી જ કર્યું છે કે સોમાવું પટાક પછી મારે નીકળી જવું જાત્રા કરવા.
એવું છે?
ઓહો,
અરે મુયા ચાર દાડા દ્વારકા જ્યાં ભેગો છું. ચમ કે ખરા ને વરસાદ તો ઘેર બેઠા બેઠા કંટાળ્યો છું અને પૈસા પડ્યા છું, છોકરા પહાણ માગવાની જરૂર નહીં, પણ કીધું ચાર દાડા કોરું આલે તો નીકળી જઉં. શંકર એ બાદ જવું ને એટલે કાઠું કામ છે, વરસાદ વધારે થઈ જાય ને તો પાછા ડખા પડે.
તો પછી વાત કરી જોવો તો પૈસા ફરે બધું કમ્પ્લીટ, પણ નીકળી જો.
થેલો લઈને નીકળવાનું જ છે, ચિંતા કરવી નહીં. અમે જેમ કે અત્યારે ખરા ને આ જમાનામાં જો ભેગું કરી લે ને છોકરાને તો છોકરા પાછા શેરી ગાડીઓ લઈને ફરી, વાલા છોકરો ઓલે કશું ના કરે. કેમ કે આ કે આપણો બાપો ભેગું કરીને જો છે એ રહ્યું આપણે વાપરીએ.
હું આ મોનકો જાવ એટલી વાત જોઈ રહ્યો, કઈ કઈ જગ્યાએ ફરવા લાયક છે એવું પૂછીને પછી નીકળી જ જવું છે.
મારે તો પેલો દ્વારકા જવું છે, બીજા શોય જવું નહીં. અને આજે આશી રાત ભજનમાં જોતો ને હું મજા આવી, હું મજા આવી.
હા,
રાતે પૂણા થઈને થયા અને પેલું ભજન લલકાર્યું ને આજુબાજુની વસ્તી કોઈ ઊભી થઈને તમે જોવા તો મોટામાંની હપો હપ ગોઠિયાન મરચો ખાવા આવી જઈ.
બે લીટી કહો કે મને ખબર પડે.
હે મારી ઢોણી નો ફૂમ તો ચાર ખોવણી મારી ઢોમણી, હેરી ઢોણી ના કરણી મારો પરણ્યો સિદ્ધપુર જાય, ખોવણી મારી ઢોમણી. એક હાર્યું ભજન ગાયો અને તમે જોવા તો બે ત્રણ ડોસ્યો તો કેટલી 85 85 વર્ષની મોટા મેં દો ત્રણ ડફ લઈ ગોઠિયાની ડીશ લઈ લીધી. હું વિચાર કરવા માંડ્યો, કીધું દોત નહીં ના ગોઠિયા સહિત ના ખાહ.
હા, એ તો ખરો ને, પેલા ભજન નો વૈરાગ ચડ્યો એને ચવાઈ ગયા છે.
હા હા, મને ખરું ને ભજનનો બહુ રસ, બહુ રસ, બીજું કશો રસ નહીં.
તમારું ભજન તો પાછું વખણાય. અરે અઢૂણી વાળું તો
હા, મારા તો આજુબાજુના ગામમાં તો હું કહું તો સંભળાય ને તો વસ્તી જોવા આવે. એટલે મારે કેવું છે, અમે ચાર દાડા આબુ હોય તો તૈયાર થઈ જાઓ, હું જવાનો છું પ્રવાસ.
ના આપણે બે અંગાથી ના કરીએ.
કશો વાંધો નહીં, પણ ઘેર આવવાની ઉતાવળ કરતા નહીં. શું કીધું?
હું કવા આવશું ના કદાચ ભાઈ ના પર ઘેરું હોય.
ઓવા પાછા નકા તો ઘરની ચિંતા નહીં કરવાની. રખ પાછા ઘેર ભેંસ હોકોડ તોડે ને તોય કે તારું ઓકળો નાખ્યાલ જો ઘેર આવી. એટલે દ્વારકા જવાની ઓકળો નાખવા ઘેર આવે એ ધંધો આપણાથી નહીં થાય. તો ઘેરથી નીકળ્યા એટલે બધું ભૂલી જવાનું ઘરનું.
હા
આઈએ તાણે હાચા ગામમાં.
બસ નીકળી જ જઈએ એમ ચાર દાડા જવા દો.
આટલું કોમ બાકી છે, આ કોમ થઈ જાય ને તો જને બેડો પાર થઈ ગયો. અરે પણ હું કરું, કોઈ હુસતું નહીં, કોઈ ખબર જ નહીં પડતી. અને મને પાછું ખરો ને આ કાગળિયામાં ઓછી ખબર પડે. કરવાનું કોઈક સમજુ માણસ હોય ને એને આમ પકડવો પડશે.
આવો શંકરભાઈ આવો.
ગફુર તો બક બક કરે હે.
હા, ભક્તો નહીં પણ આ જે જમીન છે ને માર,
તારે જમીન તો સજ કે તારે શી નહીં,
એટલે હાલ મારા બાપાનું નામ છે ને તે મારા નામ કરાવી છે યાર.
એ તો થઈ જાય લે તારા નામ તો.
શેઠના
તારે એકલા નામ હ બરાબર, એટલે તારા નામ તો થઈ જાય તાણે.
બરોબર ફાઈનલ. હા તો બરોબર, મને યાર ઓછી ખબર પડે છે એટલે.
પણ ગફુર, તાર બાપાને સહી જો હા પાછી
હું હા પૈસા જોઈશે તો લોચા માર્યા.
જોવ જ કે તાણે. એટલે આના લોચા માર્યા.
ના ના, એ તો કઉ છું આ કાગળ ના બધા કહું લોચા હશે તો થઈ જાય છે, વાંધો નહીં. સહી બાપાની જ લે.
પણ તાર બાપો છીએ નહીં, લઈ જવાના એક દાડો બિહારીની ગાડીમાં સહી કરાવી દેવાની, તારા નામ થઈ જા.
હા હા, વાંધો નહીં વાંધો નહીં. હા હા, અમુક વાંધો નહીં, એ તો થઈ જાય છે. બાપાને સહી જ જોવો કે ખાલી બીજું કોઈ?
હા, બીજું કશું ના જોવો, એટલું જ ટેન્શન હતું તને.
હા તો વાંધો નહીં, એ તો કરી દઈએ. હા એટલું જ.
હા રે તાર હું જઉં તારે.
તો સારું કર્યું તમે આયા. હા હું કરવાનું? બાપાની સહી જોઈશે ના હોય તો બાપા પાસે જવું પડશે. હા તો પેલા એ કરી આવવા દે, ના તો પેલા બાપા પાસે જઈ આવવા દે. બેહવાનો ટાઈમ નહીં અત્યારે મારા પાસે. મારા બાપાએ તો જબરા લોચા માર્યા છું. બોલો, કીધું બાપા જમીન નોમું કરવાની સહી કરવાની તો હેડો, તે આવતા જ નહીં. મારા વચ્ચે આ તો જબરું કર્યું છે. બાપુ હતા એ વખત જમીન નોમું કરાવી દીધી હોત તો સારું હતું. એ વખત મારી બુદ્ધિ શીખર સો ગોમ જતી રહી હતી. કોક કરવું પડશે, મારા નોમું કરાવી પડશે. મારા બાપો તો આવતા નહીં, હું કરવાનું? અને મારા ગામમાં વાત કઈ રીતના કરવી બધું? મેં તો એવું કીધું છે કે મારા બાપાને ખરા ને ચાર ધામની યાત્રા કરવા મોકલ્યા છે. હું કરું એટલો લાચાર છું ને કે ગામમાં કોઈને કહી શકતોય નહીં કે મોઢું બતાવી શકું નહીં, એવું થઈને રહ. પણ કોક કરી મારા શંભુવાન વાત તો કરવી પડશે. આ બધાને વાત કરે તાનું આનું નિવારણ આવશે, નકર નિવારણ પાછું આવે નહીં. કોક કરીને કાંઠા થઈને કરવું તો પડશે, કેવું તો પડશે જ મારે. તારો શંભુને ઘેર જવા દે પેલા, હીરા કોક સારું વાર પાડે ને તો વળી વાર પડી જાય.
શંભુ, આપણે શાનો ગોઠવીશું અમે?
આમાં હું તો તૈયાર છું, તમારો ગીતો ટાઈટ હોય એટલે કાલ સવારે
આપણે કમ્પ્લીટ જ છે બધું કામકાજ.
વાયકણ આગો પાછો દાડો કરવા નહીં. અને હું કહું છું ના હોય તો હમણાં બે દાડા હાંકવા જો માણકોજી જ્યાં સુધી સેવા પ્રવાસમાં જઈને આવે છે, જોઈએ છીએ સેવું છો જઈને આવે છે.
હા એ વાત. પેલા આને પૂછો, નકર આ દાડા ફરી જાય પાછો.
અને આવવાનો હું અહીંયા.
આબાન છે કરે હા, એમ આબાન તો જ કેજો પાછા ઓવાના કાયા દાડા નાટક ના થવા દો.
હા તો આબાનો તો જ કે છે પાછો. હા, નકર ના ચાલે રીએ.
આ ગફુરીઓ આવ્યો જો,
કપૂર,
ગપુરા
આજ બધા હોય
મીટિંગ છે અમારે ત્રણ જણાની.
હાની
અરે જવું છે પ્રવાસ,
બેહવા દેજે પેલા, બેહવા દે.
શું કરવા?
દ્વારકાને ફરવા જવું છે. તે કદાચ માણકોજી જ્યાં છે ત્યાં આવે એટલે પછી જઈએ ભેગા થઈને.
જાત્રા કરવા.
હા, જાત્રામાં મજા નહીં ભાઈ.
આ જાત્રામાં
આ જોતા નહીં, જો ત્યાં કેટલો વહરાજ પર છે.
વરસાદ તો હક પડતો, એ તો અહીંથી નીકળ્યા હોય, ભગવાન માતાજી નામ લઈને તો હાથથી લાવવાના યુવાન હોય.
પણ તું શા મૂર્તિ છે કલેજો મુડું લઈને ફર.
હા, આમાં હું વાત કરું વરવા ભાઈ, કયો તમને
અમે બાપો જ્યાં સુધી શાણ આવે છે પ્રવાસમાં.
આપણે બધા લેવા જઈએ તા ને.
અલે આપણા બધા લેવા ના જવાના મૂર્ખા, એ તો જ્યાં હોય તો શિયા ના આવે. લશ્કરીમાં જાવ તો લશ્કરીમાં આવે, ગાડીમાં જાવ તો ગાડીમાં આવે.
હા,
શંભુભાઈ યાત્રા નહીં ગયા,
તાણે
એ તો જ્યાં છે મેં મોકલ્યા.
અરે તું ક્યાં તો?
તું કહેતો તો જાત્રાએ મેકલ્યા ને?
શંભુભાઈ લેજો, તમારે મારા અંગત ઉપર છે એ બાપાને શું મોકલે છે તમને બતાવું.
હા,
લે હરો.
અલે પણ બાપો છે નહીં આવે, જઈ લઈએ કે પાછા આવીએ છીએ અમે.
અલ્યા નહીં આવતા એટલે તો તમને કા કરવા આવ્યો છું.
મને લાગે છે વાને કોકા નાટક નવા
લેજો હરો.
શંભુભાઈ અડધે આપણે નાવા જવું જ પડશે આપણે.
કર્યો છે. અને વાને તાર આટલી ઉંમરમાં સોના મારા ઘેર રહેતા હોય એ
હળો.
મોડું નહીં કરવું.
લોકોના એ હગાવાલે છે રવાના આવે છે. આમ ઘેર રહ્યા હોય તો શેર રોટલા નહીં મળતા. ગફુર હોય છે લઈને આવ્યો તું પેલા પેલા.
મારા બાપા બહાર.
હા, અરે મણકાજે.
બાપા
અરે શંભુજી,
આવો શંભુ આવો.
હા
આ બોર્ડ તો જોવો, વૃદ્ધાશ્રમ છે આ તો.
કોણ તો જુઓ
હા, અરે ગફુર,
તાણે
ના, ચાર ધામની યાત્રા છે.
અરે ગફુરિયા, તું તો કહેતો તો કે યાત્રા જ જોઈશે મારા બાપો ચાર દાડા, અને હોય છે મેલી ગયો તો.
એટલે ઘેર હેરાન થતા હતા કે
અરે હું વાત કરું શંભુડા, ઓરે મને છત્રી વાયકા લાઈન મેલીને જતો રહ્યો, તે જોવા જ આવ્યો નહીં.
તમે દાદા ચલા હરખમાં હતા.
શંભુજી, શંભુજી બીજું કોઈ નહીં, આ ખરો ને એક નંબરનો જુઠ્ઠો માણસ છે.
શંભુભાઈ, આરા એમનો નતા આયા આપણે પાસે
ઘણી તકલીફ પડી. આગળ
તાણે
જમીનો નોમ કરાવી છે.
ઓવા
બાપાને હોય મેલી જવાના અને જમીન નોમ કરાવી છે એટલે પછી પાછા લેવા આવવાના.
આયો તો મારા પાસે કે બાપા હેડો ઘેર, જમીનમાં સહી કરવાની છે, મારા નામું કરવાની છે.
એટલે
મેં કીધું ના, હું પતી ગયું.
તને શરમ નહીં આવતી? પોતાના બાપાને તું હોય મેલી જોશે અને અમે જમીન નોમ કરાવી છે એટલે તું બાપાને ખોળવા આવે આવે ખરા લે?
બાપા મારી ભૂલ થઈ ગઈ શંભુજી.
અરે આવે ખરા ગફુરિયા, તું
અરે નહીં, જમીન બમીન તારા નામે નહીં કરી, કશું નહીં. એ જમીન લઈને દોન કરી દે, પણ તારા નામે નહીં કરું.
વાત સાચી છે.
સાચી વાત છે કે
શંકર કેટલા વને વાયકણ આયા હોય અને આપણે ગોડા છીએ તો તાણવાના હંગાત આયા છીએ.
મારા.
શંકર ખોટું અને કર્યું છે, પોતાના મા બાપનો વૃદ્ધાશ્રમમાં મિલ્યા હોય અને જરૂર પડે એટલે હોય લેવા આવે એટલે આપણે તો હંગાત અવાય.
પણ શંભુજી, આપણને જો ખબર છે ને આપણે અંગત આવતી ના.
આપણે ગોડા છીએ કે મોણકાજી અમાર બધે કે તમાર સોળી નીકળ જ્યાં છે એટલે અમે તો હંગાત આયા વના.
અરે શંભુડા, મેં કેટલા વખત ફોન નો બોલ લગાવ્યો પણ ઉપર કટ કરી દે, ઉપર કટ કરી દે.
બાપા બાપા મારી ભૂલ થઈ ગઈ
અલે તારા બાપાનો તું નહીં તો બીજોનો ગમો છતી હોય તું.
ભૂલ મોટી ભૂલ કરી નાખી હતી. હું નહીં આવું, મારતો આ સારું છે હોય.
શંભુજી. બરવાજી ગયો કે યાર આટલી વખત.
આ તો હું કે તને શરમ આપી જો.
શાંતિથી ખાઈ પી રો, તાણે છોકરા તો રાખે ના તારે
ના ના રાખ્યું, અમે રાખ્યું.
હું મર્યો ને એના પેલા તો જમીન બધી આ દોનમાં આલી દે.
ના ના બરાબર છે.
બાપા ભૂલ થઈ ગઈ
ગફુરિયા, તું તાર લઈને આ તાર
આમાં રખડી કાઢ તું તાર.
શંભુજી.
બાપા ખોટું કર્યું છે, હું નહીં આવું.
શંભુજી આટલી વખત શંભુજી મારી વાત માનો, કદી દુખી નહીં કરું બાપુ.
ના, હું ઉભો નહીં રહેવાનો કે મોણકાજીને લેવા હું નહીં રહેવાનો. ખોટું પગલું ભરી તું મેલી જોશ.
વરવાજી વરવાજી મારી ભૂલ થઈ
શંભુભાઈ સમજાવો.
તમે તાર
ગઈ,
હું હાથ જોડું એક ના કેવું પડે.
લઈ આવો,
સમજાવો કે યાર.
એ શંભુભાઈ, એ શંભુભાઈ, અમાવો કે એ ગફુરિયા અમાય
તમે તાર ખોટું ગફુરિયા કર્યું.
શંભુભાઈ મારી ભૂલ થઈ ગઈ, જિંદગીમાં કદી બાપાને હેરાન નહીં કરું.
અલ્યા ભૂલ થઈ ગઈ, પણ તું અત્યારે વિચાર કર કે માણસો મા બાપ બોલે મરી જાય છે, મરી જાય છે, અને તું પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મેલ્યા હોય એટલે દશા હું આવે લે. અને તું તો કહેતો તો કે જાત્રાએ મોકલ્યા છે, આ જાત્રાએ ગયા છે લે.
કોને પેલા સમજાવો.
મારી ભૂલ છે કીધું તો ખરા.
કશો વાંધો નહીં, મોણકાજી લઈ લઈએ, પણ એક શરત કે પાણીનો લોટોય તારા ભરી આલવાનો અને ખાવાય મોટા વાળવાનું,
ના ના હું પડી આલે બસ બાપાની બધી સેવા હું કર્યો.
એ શંભુભાઈ, આપણે વાના પડે ને આપણે પેલા મોણકાપાના મોઢાના હેડો અને લઈ લઈએ ઘેર.
નવરાવા ધોવરાવા.
આ ના શોભ.
માણસ સેવો છે સેવો. આ દાડા છે તો યુવાન આગુ પાછું થયું ને કપૂરિયા તો ગામમાં હું નહીં ચલવું.
તમે ચિંતા કરશો નહીં.
નહીં થાય, નહીં થાય એમ.
ના, મારે નહીં આવું, મારે તો
અરે અમે છીએ મોણકાભાઈ, તમે ચિંતા કરશો નહીં.
બાપા
તમે ચિંતા કરશો નહીં, ઘેર તકલીફ પડે તો હેડે હેડે મારા ઘેર આવજો, અને મારા ઘેર ના ફાવો તો વનાઈ દેજો, અને એનાય ના ફાવો તો તાર વનાઈ ખાજો.
બસ.
ના, પણ કોઈને કોઈ જવું છે, આપણે ઘર છે ને.
લઈ લેજો. હેડો ઊભા થો.
આ તો નહીં ઘેર લઈ જઈને મહિના ખાતો.
ના ના મહિના નાખું બાપા, આવું બોલો છો?
અરે અમે છીએ તાર હેડો.
લેતા આવજો થેલો યુવાનો હજી શું પડ્યો કપૂરિયા ખોળી હેઠ લેતા
તમે લઈને આવો ઠેલો, અમે લેતા આવીએ.
હેડો લાવીએ.
પેલું લઈ જાઓ યુવાનો લાકડી લઈ જાઓ લુગડો.
આ તો શંભુરો ને કીસી એટલે આવું છું, નકર હું તો ના આવું પાછો.
લ્યો.
બાપા, મારા તો નતું.
ઓવ, અને જમીન નું તો નોમ જ ના લેતો તું પાછો, મને ખબર છે.
ના, તમે તો એટલે બધું આવી ગયું, જમીને મારા નહીં જોતી.
લેડો તો ઠેલો લઈને આવું જડો રે.
બાપનું ભેગું કરેલું હોય ને વાપરવું હોય તાણજો છોકરા કી મારો બાપો મારો બાપો. અત્યારે આ જમાનામાં જોવો છોકરા કેટલા હોશિયાર છે, પૈસા ભેગા કરીએ ને બાપાને એટલે બાપા વૃદ્ધાશ્રમમાં મિલ્યા, ખવડાવું પીવડાવું પડ્યું. એટલે આ જોજો આ જમાનો આવ્યો છે, જમાનો આવ્યો છે. પણ હું તો એટલું કઉ છું કે મા બાપને હાથો છો ને તો જ તમારી જિંદગી સુખી થઈ જશે, નકર તમે નહીં જીવી શકો આ જમાનામાં.